જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફુલાવરનું શાક. તો જો તેના માટે આપણે ફુલાવર ધોઈને પાણીમાં સમાર લીધા છે. બેથી ત્રણ પાણીમાં ધોયા છે ને હવે ડીપ કર્યા છે. એના માટે ધાણા, જીરું, રાઈ, મરી અને બાદિયા પણ લઈ લીધા છે વઘાર માટે. અહીંયા લસણવાળી લાલ ચટણી રેડી કરી લીધી છે. અહીંયા ટમેટાં, મરચાં, મેથી, લીમડું બધું અંદર તૈયાર કરી રાખ્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું રાઈ જીરુંને, ઢાંકી દઈશું થોડી વાર માટે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું વઘાઈ ગયા છે. હવે હિંગ નાખીશું, વઘારમાં ચટણી નાખીશું. થોડી વાર માટે તેને ઢાંકી દઈશું. હવે તેને બરાબર હલાવી લેશું. ત્યારબાદ આપણે મેથી, ટમેટાં, મરચાં અંદર નાખી દઈશું અને થોડી વાર માટે આપણે તેને ચડાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ ટમેટાં અને મરચાંને સરસ સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે નાખીશું ફુલાવર. આ રીતે આપણે પાણીમાંથી નિતારીને નાખી દઈશું. આપણે બરાબર હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા શાક સરસ મિક્સ થઈ ગયું છે. આ શાકમાં આપણે પાણી નહીં નાખીએ, બસ થોડુંક જ આપણે, તમે જોઈ શકો છો કે થોડુંક જ ત્રણથી ચાર ચમચી આપણે પાણી ઉમેરીશું અંદર. જુઓ, વધારે પાણી નાખવાથી શાક છે ને ફીકું પડી જાય છે, તેનો ટેસ્ટ એટલો નથી આવતો. આપણે હવે આપણે ઉપર થાળી રાખીને હવે આપણે પાણી નાખીશું, એટલે વરાળથી આપણું શાકને આપણે ચડાવીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે શાક બનાવવાથી શાક ખૂબ સરસ ટેસ્ટી બને છે અને આ શાક કોરું સરસ લાગે છે, રસાવાળા કરતાં કોરું શાક બહુ ટેસ્ટી લાગે છે. તો જો બની જાય ત્યારે તમને બતાવીશ કે કેવું મસ્ત શાક બન્યું છે. ત્યાં સુધી આપણે કોથમરી સુધારી લેશું. આ ફ્રેન્ડ્સ, જો મારા ઘરે ઉગાવેલી છે, એકદમ તાજી ને ફ્રેશ, જોઈને તેટલી રોજ હું તોડી લાવું છું. એકદમ મસ્ત સ્મેલ આવે છે. દેશી ધાણા છે, એકદમ બારીક સુધારી લીધા છે. જુઓ, જોઈ શકો છો તમે, આપણે શાક માટે કોથમરી તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે પાણી નથી નાખ્યું તો પણ જો વરાળથી કેટલું પાણી બની ગયું, કારણ કે ટમેટા દેશી હોય એટલે એ પણ એમાં પણ રસો બને. તમે જોઈ શકો છો. હવે આપણે થાળી મૂકી દઈશું પાછી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બાજરીનો લોટ લઈ લીધો છે, નમક નાખી દીધું છે સ્વાદ અનુસાર અને એક ગ્લાસ પાણી લઈ લીધું છે. તો હવે આપણે બનાવીશું રોટલો, કારણ કે આજે અગિયારસ છે એટલે એક જણાનું જ બનાવવાનું છે. મારે તો આજે અગિયારસ છે એટલે મારા માટે તો સાવ બનાવીશ, એટલે એક રોટલો બાજરીનો બનાવી લઉં. ફ્રેન્ડ્સ, આપણે શાકને જોઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, હજી કેટલો બધો રસો પડ્યો છે. આ બધો રસો આપણે બારી નાખશું, જરા પણ રસો નહીં રહેવા દઈએ. તો હવે આ પાણી છે ડીશમાં એ આપણે નહીં રાખીએ, ઠાલવી દઈશું, કારણ કે હવે થાળી ડીશ મૂકવાની જરૂર નથી. હવે એમને એમ ચડી જશે શાક આપણું.
ફ્રેન્ડ્સ, હજી આપણે થોડી વાર માટે તેને ચડવા દેશું. જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે શાકમાંથી અને પાણી એકદમ સાવ બળી ગયું છે અને શાક કોરું થવા માંડ્યું છે. તો હજી એકાદ બે મિનિટ આપણે તેને આવી રીતે ચડવા દેશું. હવે આપણે ઢાંકશું નહીં, આવી રીતે ચડવા દેશું, નકર ઢાંકશું તો વળી પાણી જ બન્યા રાખશે, એટલે હવે ઢાંકવાની જરૂર નથી. તમે જોઈ શકો છો કે અવાજ ઉપરથી કે તેલ શાકમાં વળે છે સરસ. જો તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે અને હવે આપણે ગેસની ફ્લેમ કરશું બંધ. સરસ રીતે આપણે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, છે ને એકદમ કોરું શાક. આ રીતે ફ્રેન્ડ્સ શાક બનાવશો તો બહુ જ ટેસ્ટી બનશે. અને હવે આપણે કોથમરી નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ફુલાવરનું શાક. જોઈ શકો છો કે કેટલો મસ્ત શાક બન્યું છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.